હેલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડિયો છે ભારતમાં સૌ પ્રથમ. હું પ્રથમ નથી, પરંતુ આજનો વિડિયો છે કે ભારતમાં સૌ પ્રથમ કોણ રાષ્ટ્રપતિ, વડાપ્રધાન અથવા સૌ પ્રથમ જે કોઈ પણ અધિકારીઓ બની ગયા તેના માટેનો વિડિયો છે. ચાલો તો વિડિયો શરૂ કરીએ. સૌથી પહેલું છે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ. તો ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ હતા ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ કે જે ભારતના સૌપ્રથમ રાષ્ટ્રપતિ હતા. ભારતના સૌપ્રથમ વડાપ્રધાન. ભારતના સૌપ્રથમ વડાપ્રધાન સામાન્ય રીતે સૌપ્રથમ બધાને ખબર હશે, પંડિત જવાહરલાલ નહેરુ. ત્યારબાદ છે ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન. ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન હતા ઇન્દિરા ગાંધી. ઇન્દિરા ગાંધી કે જે ભારતના સૌપ્રથમ મહિલા વડાપ્રધાન હતા. ત્યારબાદ ભારતના સૌપ્રથમ મહિલા આઈપીએસ ઓફિસર. ભારતના સૌપ્રથમ મહિલા આઈપીએસ ઓફિસર હતા કિરણ બેદી. ત્યારબાદ ભારતના ભારત પ્રથમ ભારત રત્ન પુરસ્કાર મેળવનાર, ભારતનો પ્રથમ ભારત રત્ન પુરસ્કાર સી રાજા ગોપાલાચારીને મળેલો છે. સી રાજા ગોપાલાચારી. ત્યારબાદ ભારતના પ્રથમ ભારતીય અંતરિક્ષ યાત્રી. ભારતના પ્રથમ અંતરિક્ષ યાત્રી હતા રાકેશ શર્મા, કે જેઓ સૌપ્રથમ અંતરિક્ષમાં ભારત તરફથી ગયા હતા, અંતરિક્ષ યાત્રા કરી હતી. ત્યારબાદ છે ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ. ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ છે પ્રતિભા પાટીલ. ત્યારબાદ આપણો છેલ્લો પ્રશ્ન, પ્રથમ ન્યુક્લિયર ટેસ્ટ ક્યારે કરવામાં આવ્યો? તો પ્રથમ ન્યુક્લિયર ટેસ્ટ નાઇન્ટીન ફોર્ટી સેવનમાં પોખરણમાં કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ હતું ભારતમાં સૌ પ્રથમ. મિત્રો, વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી thank you.